તો જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અમે બધા બધા નાહી ધોઈ ધોઈને તો વહી ગયા છે, ખાલી અમે થોડાક જ ત્રણ ચાર જણા બાકી છે. અને આજે અમારે જવાનું છે તુલસી શ્યામ. તો પેલા ચા નાસ્તો કરી આવી, પછી આપણે નીકળવી તુલસી શ્યામ. તો આપણે અત્યારે પહોંચ્યા હતા ડોખડવા ચા નાસ્તો કરવા. આ બધા ચા નાસ્તો કરે છે. પછી આપણે ચા નાસ્તો કરીને પછી આપણે નીકળવી.
કોણે કોણે પીધી?
તો અત્યારે
तो कैसे हैं आप लोग? आज हम जा रहे हैं श्याम धाम मंदिर तुलसी श्याम,
તો અત્યારે અમે આવ્યા હતા ઉના બસ સ્ટેશન, બસ હતી નહીં. તો હવે અમારે જવાનું છે.
और हम पैदल जाने की कोशिश कर रहे हैं। खाली बस डेपो तक पैदल
હવે હેમાં જવાનું છે? હાલીને અમારે જવાનું છે.
હાલી જવાનું છે. આ ભૈરવ કાઠિયાવાડ છે.
હાલીને ન હોય તો અત્યારે અમે જંગલમાં જંગલ કરતા કરતા જાવી છીએ અને સિંહ ને એવું જોવા મળે ને તો તમને પણ દેખાડશું. આ છે ગીરનું જંગલ, જુઓ. તો આપણે તુલસી શ્યામ પહોંચી ગયા છીએ.
આજે અમારો અહીંયા બીજો દિવસ થઈ ગયો છે. કાલે બહુ મોજ કરી દીવમાં
તો અમારો રખડતા રખડતા બીજો દિવસ છે આજે.
અને તુલસી શ્યામ આવ્યા છીએ. ભાઈ લોકો, ભૂખ બહુ વધારે લાગી છે.
ભૂખ લાગી, પેલા દર્શન કરીને પછી ખાવાનું છે. આપણે દર્શન કરવા આવ્યા, ખાવા ન આવ્યા. રેડી?
ખાવા
તો આપણે હેઠે દર્શન કરી લીધા છે, હવે જવાનું છે ઉપર.
તારે રહેવું હોય તો રે.
આવી જા બધા.
तो कैसे हैं आप लोग? और हम आ गए हैं तुलसी श्याम के।
બસ એકદમ બઢિયા. તો બીજા લોક આવી ગયા છે. મજા આવી ને?
મજા આવે ને?
હલો ભાઈ, હાજી કેટલું જોરથી કેમ લાગ્યું? મજા આવી?
થાકી ગયા.
બહુ મસ્ત વ્યૂ છે.
હા, તો આપણે રૂક્ષ્મણી માતાના દર્શન કરી લીધા છે અને આપણે ચિંતનભાઈના બાધા પણ પૂરી થઈ ગઈ છે.
હવે નીચે જઈને ચપ્પલ પહેરશે.
હા, એમાં એકાદ જોવો મજા આવે.
અમારો વારો આવ્યો તું યાર ઊભું રાખી.
એવું ભાઈ કોક ને પછી લેડીઝ હોય ને.
હાય હેલો કરતા જાઓ, હાય હેલો કરતા. અહીંયા અહીંયા
અત્યારે અમે આવી ગયા હતા તુલસી કુંડ અને આનું પાણી ગરમ ને ગરમ જ રહેશે. તો અમે બધા આવી ગયા હતા. તો ડુંગર ઉપર ચડ્યા હતા, થોડા થાકી ગયા હતા, તો પછી આવી આવ્યા. તો અત્યારે અમે તુલસી શ્યામથી પાછા ઉના વી આવ્યા છીએ. અને હવે કાં જવાનું છે?
હવે આપણે somnath જવાનું છે, ત્યાં રૂમ રાખવાની છે અને ભાઈ નાઇટ નાઇટ કર નાઇટ.
તો ના આપણે રૂમ રાખી નાન્યા રાત રહેવાની છે.
તો ફાઇનલી અમને રૂમ મળી ગઈ છે ને આ છે આપણી રૂમ. એક ઉપર એક સોફો અને એક બીજો ઉપર. આપણે હવે વાગી ગયા છે સાડા નવ ને આપણે નાઇટ શો જોવા જવાનું છે. અને કિશનભાઈ હોઈ ગયા છે. હાલ ના આવું. અને આ છે આપણા મહાદેવનું મંદિર. તો અમે અમારે જવાનું હતું નાઇટ શો જોવા ને દસ વાગ્યા બંધ થઈ જતું તો કાંઈ પહોંચ્યા નહીં. તો હવે અમે જાવી રૂમે, પછી સવારે આપણે જવાનું છે મંદિરે પેલા દર્શન કરવા. હા, તો અમે ખાલી અમથું નાઇટ શો જોવા આવ્યા હતા, તો બંધ થઈ ગયું હતું. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મંદિરે મહાદેવના દર્શન કરવા.
મંદિરનો
સવારના છ વાગી ગયા.
સવારના સાડા છ થઈ ગયા છે. અમે જાગ્યા હતા પાંચ વાગે. આ આર્યનના લીધે મોડું થઈ ગયું. એના અલાર્મનો ટાઈમ ફેરવી નાખ્યો હતો. હા હા, કાંઈ ગયા કૌશિક?
કૌશિક કાંઈ જવાનું
હા, આયરો પ્રવેશ તો લખ્યું હે.
તો ફાઇનલી અત્યારે અમે મહાદેવના દર્શન કરી લીધા છે ને આ છે આપણું મંદિર.
શૌચાલય જ છે ને. હાલો હાલો,
ફોન જમા થઈ ગયો હતો એટલે અંદર નહોતા લઈ ગયા.
એટલે તમને દર્શન નહીં થાય તમારા પર્સનલ.
હે,
તમને અહીંયાથી કરાવી દઉં છું.
તમારે
તમને અહીંથી દર્શન આપણે કરાવી દીધા છો.
અહીંયાથી દર્શન કરવા પડશે તમારે. અંદર તો ફોન જમા થઈ ગયેલા, તો તમે બી અમે સજેશન આપીએ, તમે આવજો દર્શન કરવા. મસ્ત મંદિર છે, ધાર્મિક જગ્યા છે ને આપણું સનાતન છે, આપણો હક છે આવવાનો.
તો અત્યારે અમે આવ્યા હતા મંદિરની પાછળની સાઈડ ફોટા ને એવું પાડવા. અને આ બધા ફોટા પાડે છે. આ મંદિર છે ને આ છે આપણે દરિયો,
કોઈ રૂમે જવાનું કે
ગેટ દેખાય ક્યાં છે?
હનુમાનજી મહારાજ. તો અમે ફોટા ને એવું બધું પાડી લીધું છે અને હવે જ આવી છે રૂમે. અને આ આપણે છે આવે.
આ મોંઘું પડી જતા આપણને.
જો હવે એક સિરિયસલી વાત છે, પોપટ કરવાનો તો કૌશિક નો થઈ ગયો મિલન નો.
ચડી જવું છે અહીંયા. જોઈ લેજે, હજુ બી કેમિકલ ને કઈ
તો આપણે મંદિરના દર્શન કરીને હવે જાવી છીએ રૂમે. રૂમે થોડા ફ્રેશ બ્રેશ થઈને પછી હવે પછી બધે રખડશું.
તારે એને જોયું જ નહીં. એમ પિતા તો બધું સીન દોરેલા છે. આ દેખાડ, આ રામ રામ.
તો અત્યારે અમે પહોંચી ગયા હતા ભાલકા તીર્થ મંદિર. જો કે કૃષ્ણ ભગવાનને પગમાં તીર વાગ્યું હતું ને અહીંયા પછી સાઈડમાં અમે આવ્યા હતા એક મહાદેવના દર્શન કરવા. ઓહો, મોટા પૂંજારી હે અંદર
જલ ચડાવવું હોય તો ચડાવી લે, સાચું કહું છું.
છે લાવ્યો તું.
આ બેલપત્ર છે કે જમરૂક છે મને કઈ ખબર નહીં પડતી. જમરૂક.
હર હર mahadev. એ જવા દો, હાલો. આ કયો દરિયો કહેવાય? હમ તો અત્યારે અમે બધા આખું somnath હવે ફરી લીધું છે ને આ છેલ્લું એક જ્યોતિર્લિંગ હતું એ પૂરું કરીને પછી
આને કહેવાય, શું કહેવાય, બાણ જ્યોતિર્લિંગ.
બાણ જ્યોતિર્લિંગ આ છેલ્લું અમારું સ્થાન છે ફરવાનું. અને તો આજે અમારી આઠ વાગ્યાની જુનાગઢની બસ છે અને હજી વાગ્યા છે સાડા પાંચ. તો અમે તો આપણે હવે સાત વાગ્યાનો આપણે અહીંયા દરિયાનો શો જોઈ જોઈ કેવોક આવે છે. તો વ્યૂ તો એકદમ મસ્ત આવે છે. અને આપણે આર્યન કે હાલો આપણે ફોટા પાડવા જવું છે. તો અત્યારે અમે બસ સ્ટેશને બેઠા હતા અને અમારી બસ છે એક કલાક લેટ થઈ ગઈ છે
somnath બેઠા છે, ઈ હેરાન થઈ જઈ અત્યારે.
હજી ત્યાં જઈને કઈ કઈ ઠેકાણું નથી જુના જુનાગઢમાં.
હજી કઈ ઠેકાણું છે નહીં જુનાગઢમાં, હજી અમારું કોઈ ઠેકાણું છે નહીં, હું થવાનું છે એમ. ત્યાં પોગી પછી અનુભવ આવે
લાવારીસ લાવારીસ લાશ જેવી જિંદગી છે.
અને રૂમ ન મળી તો તો અમારે પછી હાવ દેવાય જાય.
તો તો પછી જતા
અમારો એક્સપિરિયન્સ, અમારો અનુભવ તમને કહેશું. તમે બીજી વાર બધું કાળજી રાખીને આવજો.
પેલો તારો લોગો તો મારતો કેસે આપ લોગ,
તો આપણે જુનાગઢ રૂમ ન મળે ને તેની દશા કેવી થઈ તમને દેખાડશું અમે. કા
હા, અમે આગળ તમને કેવું, અમે ત્યાં પોગીને કઈ રીતે હેરાન થાય છે, હું થાય છે, અમારો અનુભવ તમને આગળ જઈને બતાવશું.
ક્યાં
ભાઈ તમે હતા જોઈ વિચારી છે
આવીને થોડો વિચાર સ્ટાર્ટઅપ કરી લેજો તમારો અગાઉનું બુકિંગ બુકિંગ કરાવી લેજો.
અગાઉનું આમ.
કા
હા,
ઓહો, બધા ગાડીઓ લઈને આવે એટલે આવે છે.
હું કિશન દાદા કેવું છે?
तो कैसे आप लोग?
લાવારીસ બ્લોગર.
हम जा रहे हैं somnath to bye bye Junagadh Girnar मिलते हैं।
આ
आओ गाइस और आनंद लो गिरनार पर्वत का, और फिर वहां से देखते हैं कैसी हालत होती है, हम जिंदा लाश बन के जाएंगे या कैसे द्वारका जाए या ना जाए। तुम्हारा साथ और सहकार चाहिए।
દ્વારકા તો જવાનું.
Best of luck, good bye, good night, see you, कल मिलते हैं, बाय।
<laughs> બીજા કોઈને
ઈચ્છા આ ભાઈને બોલો.
હાલો,
આજે આપણા ચિંતનભાઈ વાત કરી કે લાશ બની જવું, પણ દ્વારકા તો જવાનું છે, એ ફાઇનલ છે, કાંઈ ટેન્શન ના લ્યો.
એમ્બ્યુલન્સ માંથી જાવ દ્વારકામાં.
એમ્બ્યુલન્સ બસ એમ્બ્યુલન્સમાં પણ દ્વારકા જવાનું ફાઇનલ છે, બરાબર?
હજે પેલા આ બધાને હજે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડાવવાના છે.
જય દ્વારકાધીશ. ચડી જાહું ભાઈ,
પછી પછી જોવાની મજા આવશે કોણ હાલી શકે છે ને કોણ નહીં. પછી કોઈ એમ કે દ્વારકા જાવ એ જ મરદ નામ, હા એ જ મરદ હશે.
ઈ મરદ નું ફાડ્યું, બરાબર?
મીના પટેલ તમે ચડવાના છો?
બાકી બધાને બંગડી કરી લેવા.
નહીં, આપણે તો ભાઈ નથી ચડવા, આપણે તો અનુભવ થઈ ગયો છે. પણ આ પ્રજાને હમણાં અનુભવ થાય પછી એ લોકોને અનુ એમ થાય કે કેમ થાય, કેમ હું થાય, હાલત શું થાય. બીજી વાર પછી કોઈ દિવસ વિચારશે કે આવી તો જશે જુનાગઢ, પણ એ સો વાર વિચારશે કે હવે આપણે આ ધંધો ન કરાય, આ ધંધો ખોટો થઈ ગયો છે.
આવતા આ ચડાઈ ગયું છે અડધું, પણ હવે ઉતરાય નહીં ને ચડાય નહીં એવું થઈ ગયું.
હવે પરાણે ચડાવવાના છે નવ. જો હવે ચાર વાગે ને ત્યાં જગાડીને પાંચ વાગે ને ત્યાં ટોટલે ચડાવવાના છે.
એટલે
અને આપણા ભાઈને ચડાવવાના એટલે મૂંઝાતા નહીં. ભાઈ થોડા શરમાય છે કેમેરો જોઈને, બીજું કઈ નહીં.
મને.
આપણે હીરા દાદા કઈ બોલતા નથી આજ, કઈ
હીરા
ઓ
થયું લાગે.
દાદા, હીરા દાદા,
ભાઈ, वो कंफर्टेबल નહીં
જો
એ હવે હીરા દાદા
રે.
કોણ કે હીરા દાદા?
પંચોળી, હીરા દાદા, આપણે હીરા દાદા પંચોળી ચિંતન થઈ ગયા, કઈ બોલતા નહીં.
એટલે આ ભાઈ એનું ચાલુ છે પણ
હીરામાં મંદી હાલે છે ભાઈ, હીરામાં.
એમાં એટલે હીરા દાદામાં કે હીરામાં?
હું કે આશીર્વાદ ને હીરા દાદા.
તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ જુનાગઢ. અને હવે આપણે રૂમ કઈ મળતી નથી, બે ત્રણ જગ્યાએ પૂછાયું છે પણ હવે કાંઈ આ નાના જવાબ નથી આવ્યો. તો રૂમ જડે તો ના જઈને પછી ઠેલાને એવું મૂકીને પછી થોડીક ચા નાસ્તો કર્યું, કેમ કે ભૂખ લાગી છે, ખાધું નથી આઠ વાગ્યાનું. અને આ લોકો જ્યાં ફાંકા ફજૂરી અહીંયા કરે છે. મારા રાખો તમે ફાંકા.